Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે માતા મરિયમના મંદિરનું પ્રતિષ્ઠાપનનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુના શિષ્યનું નબળું પાસું વ્યક્ત કરવામાં આવ્યું છે. તેમણે રોટલાનો ચમત્કાર અનુભવ્યો છે અને ઈસુના સામર્થ્યનો સાક્ષાત્કાર કર્યો છે. માનવ હંમેશા નબળાઈઓથી ઘેરાયેલો જ રહે છે. એકમાત્ર પ્રભુ જ માનવની નબળાઈને સબળાઈમાં ફેરવી શકે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય ચૌદ, કડી બાવીસથી છત્રીસ.
એ પછી વિના વિલંબે ઈસુએ શિષ્યોને હોડીમાં બેસાડીને પોતાની આગળ સામે કાંઠે મોકલી દીધા અને પોતે લોકોને વિદાય કરવા રોકાયા. લોકોને વિદાય કર્યા પછી ઈસુ પ્રાર્થના કરવા માટે પર્વત પર એકલા ચાલ્યા ગયા. સાંજ પડી અને હજી તેઓ એકલા જ હતા. હોડી તો ક્યારની કિનારાથી ખાસી દૂર પહોંચી ગઈ હતી ને સામા પવનમાં મોજાની થપાટો ખાતી હતી. રાતના ચોથા પહોરે ઈસુ સરોવર ઉપર ચાલતા ચાલતા શિષ્યો પાસે આવી પહોંચ્યા. તેમને સરોવર ઉપર ચાલતા જોઈને શિષ્યો ભયભીત થઈ ગયા અને બીકના માર્યા બૂમ પાડી ઉઠ્યા,
ભૂત! ભૂત!
પણ તે જ ક્ષણે ઈસુએ તેમને કહ્યું,
હિંમત રાખો, એ તો હું છું, બીશો નહીં.
ત્યારે પિતરે સામેથી કહ્યું,
પ્રભુ, આપ હો તો મને પાણી ઉપર આપની પાસે આવવાની આજ્ઞા કરો.
ઈસુએ કહ્યું, એટલે પિતર હોડીમાંથી ઉતર્યો અને પાણી ઉપર ચાલતો ઈસુ પાસે જવા લાગ્યો.
આવ.
પણ પવનને તોફાને ચડેલો જોઈને તે બી ગયો અને ડૂબવા લાગતા બૂમ પાડી ઉઠ્યો,
પ્રભુ, બચાવ, બચાવ!
તરત જ ઈસુએ હાથ લાંબો કરીને તેને પકડી લીધો અને કહ્યું,
અરે અશ્રદ્ધાળુ, તે શંકા કેમ આણી?
પછી તેઓ બંને હોડીમાં ચડી ગયા એટલે પવન પડી ગયો. હોડીમાં હતા તેઓ ઈસુને પગે પડ્યા અને કહેવા લાગ્યા,
સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો.
પછી સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેત પ્રદેશમાં પહોંચ્યા અને ત્યાંના માણસોએ તેમને ઓળખ્યા, એટલે તેમણે આસપાસના આખા પ્રદેશમાં ખબર મોકલી દીધી. લોકો જે કોઈ માંદા હતા તે બધાને ઈસુની આગળ લઈ આવી તેમને વિનંતી કરવા લાગ્યા કે,
ફક્ત આપના વસ્ત્રની કોરને અડવા દો.
અને જેટલા અડ્યા તે બધા સાજા થઈ ગયા.
Sneh na Spandan,
પાંચ રોટલા અને બે મચ્છીનો ચમત્કાર કર્યા પછી અને શિષ્યોને તથા લોકોને વિદાય કર્યા પછી ઈસુ એકાંતમાં પ્રાર્થનામાં સમય ગાળે છે. ઈસુ આપણા જેવા માનવ બન્યા છે. ઈસુએ આટલા બધા લોકોને જમાડવાનું જે શુભ કાર્ય કર્યું તેને માટે પ્રભુનો આભાર માન્યો હશે. સફળતા મળે ત્યારે અભિમાન પેદા થવાની શક્યતા. પ્રભુ પાસે ઈસુએ નમ્રતાની માંગણી કરી હશે. હવે પછીની પ્રવૃત્તિ પ્રભુ સુઝાડે અને એ પ્રવૃત્તિ કરવા પ્રભુ શક્તિ પૂરી પાડે એવી માંગણી કરી હશે. આપણા જીવનમાં પ્રાર્થનાનું સ્થાન હોવું જ જોઈએ. પ્રાર્થનામાં હંમેશા પ્રભુનો આભાર માનવાનો, કારણ આપણે જે છીએ અને આપણું જે કંઈ છે તે પ્રભુની કૃપા છે. પ્રાર્થનામાં હંમેશા માફી માગવાની, કારણ જાણે અજાણે આપણાથી પાપો થતા જ રહે છે. પ્રાર્થનામાં આપણે જેની તંગી અનુભવીએ છીએ તેની માંગણી કરવાની. પ્રાર્થનામાં આપણી તંદુરસ્તી જળવાઈ રહે, આપણું રક્ષણ થતું રહે એવું માંગવાનું. ઈસુ ગાલિલના સરોવરના પાણી પર ચાલે છે. વિજ્ઞાન આપણને સમજાવે છે કે ઘન પદાર્થો અને ઘન પદાર્થ વચ્ચે ઘર્ષણ છે. આપણા પગના તળિયા ઘન પદાર્થ છે અને જમીન ઘન પદાર્થ છે. પગના તળિયા અને જમીન વચ્ચે ઘર્ષણ પેદા થતું હોવાથી આપણે ઊભા રહી શકીએ છીએ અને ચાલી શકીએ છીએ. પ્રવાહી અને વાયુ ઘન પદાર્થ સાથે ઘર્ષણ પેદા કરતા નથી, એટલે પાણી પર કે હવામાં ન ઊભા રહેવાય કે ન ચાલી શકાય. ઈસુ વિજ્ઞાનને ખોટું ઠેરવે છે, કારણ ઈસુ ઈશ્વર છે. શિષ્યો તો વિજ્ઞાનથી ટેવાયેલા છે. ઈસુને પાણી પર ચાલતા જોઈ તેમને ભૂતનો વિચાર આવે છે. ઈસુ એમની એ બીક દૂર કરે છે. પિતર તો ઈસુ સાથે ખૂબ છૂટથી બોલતો હતો, એટલે પિતર ઈસુને પડકાર ફેંકે છે કે ઈસુ એને પણ પાણી પર ચાલતો કરે. ઈસુ પડકાર ઝીલી લે છે. પિતર પણ પાણી પર ચાલે છે. અશક્ય લાગતી બાબત શક્ય બને છે. અશક્યને શક્ય કરનાર શ્રદ્ધા છે. શ્રદ્ધા ઈસુ પર નજર માંડેલી રાખવાથી ટકી રહે છે. જેવી ઈસુ પરથી નજર હટી કે શ્રદ્ધા ડગમગવા લાગે છે. આપણા શરીરમાં કોઈક દર્દ છે, ઈસુ એ દર્દ મટાડી દેશે એવી શ્રદ્ધા ઈસુ પર નજર માંડેલી રાખવાથી પેદા થશે અને શ્રદ્ધા ટકી રહેશે. પણ આપણે તો આજુબાજુના માનવોની વાતો સાંભળીએ છીએ, જે મોટે ભાગે નિરાશાજનક હોય છે.
આપણે ડૉક્ટરોના અભિપ્રાય સાંભળીએ છીએ, જે મોટે ભાગે ગભરાવી નાખે એવા હોય છે. આપણી નજર ઈસુ પરથી હટી કે આપણે પાણીમાં ડૂબવા લાગીએ છીએ. ઈસુ પિતરને ડૂબવા દેતા નથી. ઈસુ પિતરનો હાથ પકડી લે છે. ઈસુ આપણે પડવાની સ્થિતિમાં આવી જઈએ ત્યારે પોતાનો હાથ લંબાવી આપણને બચાવી લે છે. ઈસુ કોઈક માનવના રૂપમાં, કોઈક બનાવના રૂપમાં આવી પહોંચે છે અને આપણને બચાવી લે છે. આપણા જીવનની કટોકટીમાં ઈસુ પધારે છે અને આપણને બચાવે છે.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.
ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.